Power on off button.
હમ.
અહીંયાથી પ્રોગ્રામ ફરશે.
હમ.
અહીંયા આંકડો લખાઈને આવશે, એ આ પ્રોગ્રામ હશે.
એક નંબર, બે નંબરની રીતનું, બરાબર.
છ, સાત, આઠ, નવ, દસ, ટોટલ દસ પ્રોગ્રામ છે.
હમ. હમ.
પેલો પ્રોગ્રામ એ છે કે તમે જે કપડાં નાખશો, મશીન પોતે જોશે કે છ જોડી કપડાં છે, એ પ્રમાણે પાણી લેશે, એ પ્રમાણે ટાઈમિંગ સેટ કરશે અને એ પ્રમાણે ધોશે.
હમ. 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 એ બધું ઓટોમેટિક થઈ જાય.
હા, એ આ એક નંબરમાં થશે.
હા. હા.
એક નંબર.
હા.
ડાયરેક્ટ સ્ટાર્ટ, એટલે એ પાણી લેવા માંડશે.
બરાબર.
કારણ અત્યારે આપણે પાણી નથી એટલે એ નહીં લઈ શકે.
હા.
પછી જે ટબ ક્લીન, એટલે જ્યારે મહિનો દોઢ મહિનો થાય ત્યારે એક વખત ટબ ક્લીન કરી નાખવાનું, જેથી મશીનમાં જે કંઈ ખારાશવાળું પાણી કે આ છે તે છે આવતું હોય ને, એ બધું ચોખ્ખું કરી નાખે.
હમ. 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 બરાબર.
એન્ટીબેક્ટેરિયલ, કે તમારા કપડામાં કંઈ પણ જાતના બેક્ટેરિયા હોય, રજકણ હોય ઝીણા મોટા, એ આ એના માટેનું ફંક્શન છે. પણ એ આ બધા લાંબા ફંક્શન છે.
હમ.
ટબ ક્લીન, એન્ટીબેક્ટેરિયલ, સિન્થેટિક, એ બધા લાંબા ફંક્શનો છે.
હમ.
રનિંગના કપડાં ધોવા માટે આપણે છે ને હંમેશા ઓટો
હમ.
અને ક્વિક વોશ
બેનો જ ઉપયોગ વધારે કરવાનો ને.
બેનો ઉપયોગ, એક નંબર અને નવ નંબર, એ બેનો સૌથી વધારે ઉપયોગ કરવાનો.
નવ નંબર. હમ.
હવે માની લ્યો કે તમારે આમાં કપડાં ઓછા છે, ઓટોમાં નથી નાખવું, ક્વિક વોશમાં નથી નાખવું, તો તમે તમારી રીતે વોટર લેવલ સેટ કરી શકો, બીજા બધા ટાઈમિંગ અહીંથી સેટ કરી શકો.
હમ. બરાબર.
હવે આ બે બટનને તમે ત્રણ સેકન્ડ આમ દબાવી રાખશો ને, એટલે મશીન થઈ જાય લોક, ચાઇલ્ડ લોકમાં વયું જાય.
હમ. હમ.
એ જ વસ્તુ સેમ આ દબાવવાથી ખુલશે.
પાછી દબાવવાથી પાછું ખુલી જાય.
હા હા.
હા.
પછી જે સિન્થેટિક, જેમ કે નાયલોનના કપડાં છે, ઝીણી જરીવાળા કપડાં, આપણે દેશી ભાષામાં કહીએ ને તો હાવ આછા કપડાં, એના માટેનું.
હમ. હા હા હા, જરીવાળા. હા હા. હમ.
પછી કોટનના કપડાં છે એના માટે પાંચ નંબર.
હમ.
હેવી કપડાં છે જેમ કે જીન્સ છે, ગોદડા છે, એના માટે છ નંબર.
હમ.
પછી જીન્સ માટે અલગ છે ડીપ ક્લીન સાથેનું, એ સાત નંબર.
હમ.
પછી નાના બાળકોના કપડાં છે કે ઝીણા ઝીણા કપડાં છે, બહુ કંઈ વધારે કપડાં ન ગણાય, બાળ આપણા કપડાં અને બાળકોના કપડાની સાઇઝમાં ફેર હોય, તો એના માટે બેબી વેર.
હા, નાના નાના હોય બધા. હમ.
ક્વિક વોશ, જે મેં તમને કીધું કે સૌથી રેગ્યુલર ફંક્શન, અને ડેલિકેટ, જેમ કે ખાલી સાડી જ છે કે કંઈ પ્રસંગમાંથી આવ્યા છે, ચણિયા ચોળી આ તે એવું બધું એ આમાં સાડીમાં.
હમ. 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 હમ.
ટોટલ દસ ફંક્શન છે. પછી જ્યારે તમને એમ લાગે કે હવે બે જોડી કપડાં છે, ક્વિક વોશમાં નાખો તો અહીંથી તમે વોટર લેવલ અપડાઉન કરી શકો, એટલે ઓછું પાણી લે.
હમ. બરાબર.
એનાથી પાણીની બચત થાય, તો સામે કપડાં એ પ્રમાણે ધોવાશે.
ધોવાશે.
એટલે ઓટોમાં રાખશો ને તો એ પોતે જ સેન્સ કરશે અને એ પોતે જ લેશે,
ઓટોમાં રાખી દઈએ એટલે કેટલું પાણી લેવું ને શું કરવું ને એ બધું એની મેળે જ કરી દઈએ ને.
એની મેળે જ કરી લે.
હા
એના માટે એક નંબર અને નવ નંબર.
હા, નવ નંબર એ બે એનો ઉપયોગ વધારે જ કરવાનો રહીએ ને.
હા હા, રનિંગના કપડાં હોય, માની લ્યો કે આપણે ટોટલ છ કે સાત જોડી રનિંગની થઈ, બરાબર, તો એ રનિંગના કપડામાં તમે ક્વિક વોશમાં નાખી દો એટલે ફટાફટ ધોવાઈ જાય.
હા હા. હમ. ધોવાઈ જાય.
એ વીસ કે પચીસ મિનિટનું ફંક્શન હોય, વીસ પચીસ મિનિટમાં ધોવાઈ જાય, સુકવાઈ જાય, બધું થઈ જાય
હા, બધું થઈ જાય. એ બધું ઓટોમેટિક ટાઈમ લઈ લઈએ ને.
ઓટોમેટિક. પાણી ઓટોમેટિકલી તમારે આ વાલ એક જ વાર ઓન કરવાનો રહેશે, કે પાણી આવી જાય એટલે ચાલુ કરી દેવાનો, અને એ નળી અહીં પાછળ મારવાની રહેશે.
હમ. હા, ચાલુ કરી દેવાનો. હા, એ જાગ મને બતાવી દેજો.
એ હું બતાવી દઈશ, એ હું હમણાં તમને બતાવી દઈશ નીચે ઉતારીને.
હા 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 હા, એ પછી બતાવી દઈએ.
એ હાવ હેલું છે, એમાં આટા જ ચડાવવાના છે.
હા, આટા જ ચડાવવાના.
એ આ નળી મારી દેવાની, માંથી વાલ ખોલી નાખવાનો, પાણી ભલે સતત ચાલુ રહે, એમાં કાંઈ મશીનમાં થતું નથી.
નલ
બસ ખાલી આ દરવાજાનું ધ્યાન રાખવાનું, ખુલશે પ્રેમથી,
દરવાજાને બંધ કરવામાં વજન નહીં દેવાનું, બરાબર ને?
ખુલશે પ્રેમથી, બંધ કરવામાં ખાલી આમ મૂકી દેવાનું, એ ઓટોમેટિક છે એટલે એની રીતે બંધ થઈ જશે.
હમ. હા, એને મેળે જવા દેવાના. હમ. થઈ જાય.
રેડી? હવે કાંઈ પ્રશ્ન હોય તો કયો.
બસ, હવે તો ભાઈ આવી ગયો ને મગજમાં બધું બેસી ગયું ને. વિડીયો જોઈ લેવાનો, ન સમજાય કંઈ વસ્તુ તો.
હા, બાકી લાગે ને મને ફોન કરજો.
એટલે આમાં ગુજરાતીમાં થોડુંક ઓલું થાય ને કઈ મને મેં અંગ્રેજીમાં તો
બરાબર. હા,
ના બેન, એમાં ગુજરાતી નહીં થાય.
સિસ્ટમ ગુજરાતી ના હોય પણ
એની લેખે આપણે.
એક નંબર ને નવ નંબર
આમાં તારે હાવ હેલાન જ છે. એક આ ને આ બે કાયમી વધારે ઉપયોગ કરવાનો રહે.
કાંઈ ન કરો ને બેન, આ એક ચાલુ કરો અને આ લીલી બટન દબાવી દો, બસ
હમ. હમ.
હમ.
હમ.
ઓટોમાં આવી ગયું.
કામ પૂરું બધું.
ગમે કપડાં ધોવાઈ ગયું પછી.
ગમે કપડાં ધોવા હોય, ચાલુ
હા. હમ.
અને લીલું
લઈ લો.
હમ.
એ એકમાં જ, આ ઓટોમાં જ ફંક્શન શરૂ કરશે.
હમ.
શરૂ કરશે.
એટલું સિમ્પલ ને સોબર. આ બે ચાપ દબાવવાની.
હા, બસ આ બે સાત તો યાદ રહીએ ને, એટલે આ ચાલુ કરે ને પછી આ દબાવી દેવાની, એટલે એ પછી ઓટોમેટિક એની રીતે કરી લે જે
હા, એ તો યાદ રહીએ.
હા હા, બસ ટાંકો ભરેલો રાખવાનો, ટાંકો પાણી ખાલી ન રહેવું જોઈએ, નહીંતર આનો પંપને આમ તેમ બગાડી નાખે.
કરવાનું હોય, બરાબર. હા, ઉપરનો. હમ.
બાકી અગિયાર કિલોનું મશીન છે એટલે લમસમ તમે છ જોડી કપડાં નાખી શકશો એક હારે.
હમ. એક હારે. હા.
કારણ કે રનિંગ કપડાં કે જીન્સ છે, આજે સપોઝ મારું જીન્સ મેં પહેર્યું છે, એ જીન્સનો સાદો વજન તમે કરો તો સાડા ત્રણસોથી ચારસો ગ્રામ હોય, પલળા પછી સવાથી દોઢ કિલો થાય, એ પ્રમાણે અગિયાર કિલો હોય.
હમ. હા, વજન વધી જાય. હમ.
એટલે એ ગણતરી રાખવાની કે આમાં હા સાડા પાંચથી છ જોડી કપડાની ગણતરી હાલવાની.
હા, એ ગણતરી રાખીને કપડાં ભરવાના રહીએ, બરાબર ને? હા હા.
વધારે કપડાં થશે એટલે મશીન એરર આપશે, અને એરર નહીં આપે તો એ બગડશે.
હમ. બગડશે.
એના કરતાં બે મશીન કરવા સારા.
એટલે એવું ના કરાય ને ભાઈ, એવું આપણે લાગે તો બે વખત ઓલું કરી નાખાય ને, બરાબર ને?
હા, પાંચ જોડી પહેલાં કરી નાખવાની, પછી વળી પાછી પાંચ જોડી કરી નાખવાની, એટલે આનું આયુષ્ય વધે, બીજું કાંઈ નહીં,
હા, પાંચ જોડી નાખી દેવાની. હા, બાકી વપરાશમાં તો ગમે એટલો વાપરો, કોઈ પ્રોબ્લેમ નથી.
કોઈ પ્રોબ્લેમ નથી.
હા હા
આજે તમે એક સાયકલ પૂરી કરી, એક ઓટોની સાયકલ પૂરી થઈ, પછી વળી પાછા પંદર વીસ મિનિટ રહીને બીજા કપડાં નાખી દો, વળી પાછા નાખી દો, એમ તમે આખો દી ધોયા રાખશો તો એ કાંઈ તકલીફ ન થાય.
હા હા, નાખી દો. હા હા, ચાલુ રાખો તો કોઈ કારણ નહીં.
અને તમે ઓવરલોડમાં આપો તો મશીન બગડે, તો મશીન બગડે.
પર હા હા, તો એ તો આપણે સમજીએ કે ખરાબી થવાની જ છે.
હાલો, એ રેડી થઈ ગયું. છતાંય કંઈ પ્રશ્ન રહે તો રિંગ કરશું બીજું.
હા હા, ગમે.
ફિટ કરવા કારણ કે પેલા આપણે કાકાજી વાલ ફિટ કર્યો ને એ વાલ તૂટે ગયો, એટલે આપણે હાજી શેક નહીં કરે ને વાલ બીજાને શેક કરવાના હે. તો હાલો આપણે જોઈએ આગળ.
પાણી આવી.
વાંધો નહીં, ચાલો ખુલ્લો આવી ગયો એટલે નહીં.
હમ.
તો આપણે વાલ ફિટ કરી લીધો. જો આપણે આ રીતે ફિટ કરી કરી લે ભાઈ, હાજી આવીને કરી ગયા મશીન, એટલે મશીન ફિટ કરવા ભાઈ કરી ગયા. આ મશીન ઢાકલ છે. ત્યાં આપણે ને પેલા જે આપણે કર્યું હતું, આ સુધી કર્યું હતું અમારું નહીં તે હેઠ આવી રીતે કહી દો. આપણે એક થોડો એક લીધો છે, ત્યાં ફિટ કર્યું આવું કે જે આમ ને આમ જાય ફિટ કર્યું. એ કોણ આપણે ને હવે એના બીજું વસ્તુ થઈ ગયા અને હુકાવા વાર છે, હુકાઈ જાય એટલે મશીન એના પર મૂકી એના પર મૂકી તો પછી આપણે ચેક કરીએ વીડિયો. મોટો થાય ને તો આપણે બે પાર્ટ કરીએ, નકર આપણે એક પાર્ટમાં બતાવીએ.
બંધ.
વાસલી ચાલીસ એક મિનિટથી આપણે અહીંયા ઊભા, હજે લુગડા ધોવાળા ને હજે જો ત્રણ મિનિટ દેખાડે, ત્રણ મિનિટ પછી ધોવા હજુ અંદર ફેરે હજ. જો તમે દેખાડે આખું દેખાય તો જો અંદર લુગડાને ફેરવે હે એવું. હવે આપણે પાણી હોય મતલબ કડે હોય ડેટો પાણી કાઢ્યું, ત્રણ ફેર ફેર ત્રણ ફેર ધોવે, ત્રણ ફેરે. પેલા બે ફેર છે ને પાણી વાળું કરે, પછી ત્રીજી ફેર પાડે વાળે ધોવે, પછી હુકવે. જ્યાં હુકવે હે મશીન, જો એટલું પાણી લેવા પીળા પીળા થઈ ગયા એમાં એવું હે. જોવો તો આ આપણું મશીન જો આપણે એને મશીન ટાંકો ભરવા થઈ જાય ઉપર હે, પણ તો ભરે લઈએ ખોટો પછી કાંઈ નહીં, પછી ભરી બે ત્રણ દી. આપણે ઉપર સીડી રાખીને થઈ જાય ઉપર ઉપર થઈ જાય નળી આવે. હવે તો અમને આગળથી આવે નળી, મને બીક લાગે છે પ્રિયો નાખી તમે બોલાય નહીં, એટલે તમે રહેવા દો. એટલે પાણી આવવાની વાત જોઈએ આપણે અત્યારે તો. જો રૂખને આપણે હે ને નાખ્યા તો નીકળે ગયા. જો નહીં જોતા અહીંયા તો એક ટીપું નથી દેખાતું, પણ સાફ કરી દઈએ, પણ ફૂકવવા પડે બાર દસ મિનિટ. કારણ કે હુકવે દે પડે, હુકવે આસપાસ લીલા આપણે આપણી તો હુકવે નાખીએ ને તો એટલે વાંધો ના. આપણે બીજું નાખ્યા રૂકણા, આપણે બીજા રૂકણા નાખ્યા નહીં, કયું કયું કોર્સમાં નાખ્યા એટલે ફાસ્ટ જોવા જાય. અઠ્યાવીસ મિનિટ નાખીએ એટલે પાણી લઈ જતા. નાની હેન્ડ ડ્રેસનો પહેરે રૂકણા જો પાણી લઈ જતા. કયું કોર્સ જલ્દી ધોવાઈ જાય, આપણે ખબર નહીં પડતા બહુ, એટલે એટલે આપણે ખબર પડે એટલે કાં તો તમે બીજું કાં. જો આપણે હે ને નવિયા બેઠા બેઠા હતા, બેઠા ટીવી જોતા હતા. કાલે હવે ભૂખ લાગે, પેટ પૂજા કરીએ. જા હે લાડવા, મમરા લાડવા હે ગરવાળા, ખાવા ચાલો મજા આવી. તો આપણે હે ને આ ગુજરાત હતા મોટરસાયકલ આવ્યા ટ્રેક્ટર લઈને આપી આપણે.